ઓય.
ઓય ઓય કોરો મને.
તો
આ પીપળવા વાળા મને હાડા બહુ આમ વિચારમાં પાડી દીધી છે.
કેમ?
આ તમારે પીપળવામાં નોઈત નવીન બધાને વાળી આંટો મારવા જાવ ને બધુંય નોઈત નવીન જ રોજ જોવા મળે. અને આજ તો હાવ એવું નોઈત નવીન જોવા મળ્યું કે હાવ ચક્કરે ખાઈ ગઈ છું, કયું ની વિચારમાં પડી ગઈ છું.
કેમ, કઈ વાતે?
આ જોતા નથી, આ અહીંયા કાદવ તો નથી, કાદવ વગર આ કમળ કેમ ખીલું? અને એ તે પાછું લીલા કલરનું.
આ પીપળવા વાળા છે એ કાદવમાં બધું ખીલાવે એવા છે.
પણ આ કાદવમાં ખીલાવે કમળ એ તો વાત બરાબર છે, જમીનમાં કમળ અને એમાંય પાછું લીલા કલરનું.
શેને પણ શેને પણ પીપળવા વાળા એન્ટિક બધાય.
એ પણ એટલે જ અમારે પૂછવું પડશે, તમે કેમ ભાઈ કમળ આમાં ખીલાવ્યું છે? એકમાં આમાં કમળનું ફૂલ તોડી લીધું, આમાં છે.
એટલે એટલું બધું નથી હો, એટલું બધું નથી. જો આમ જો ને નજર પડે ને તારી ન્યા નકરે જો બધે કમળ જ છે. જો જો છે ને, છે ને પણ કમળ
પણ હું એમ જ કહું તો મને એક કમળનું ફૂલ આમાં તોડીને માથામાં નાખી ગયો ને.
તો નાખી લે.
હમ પણ મોટું ફૂલ છે.
તો તારું માથું નાનું પડે છે.
આ શું હે ઈ તો કયો મને પેલા.
એકચ્યુઅલીમાં તો મને દસ નથી હોતી. આ શું કહેવાતું એ છે?
આ મારા ખ્યાલથી તો જો આ ફૂલ જ લાગે જો, પણ તમે ખોટું બોલતી હોય ને તો મને કયો. આ ફૂલડું જ છે, ઈ ફૂલડું જ છે, પણ એમાંથી લાલ ફૂલ કોક લઈ ગયું છે ને આમાં પાછો અંદર ગોટો દડો, કોબીન દડો હોય ને એવો દડો છે.
એ કમળ જ છે, તે કોબીન દડો જ છે.
તો પણ આવું ફૂલની અંદર કોબી થોડીક થતી હશે કઈ, આપણી જમીનમાં કોબી નો થાય.
તો કોની જમીનમાં થાય?
હમ ઈ તો નથી ખબર, ભાઈ વિદેશથી કોબી નથી આવતી,
ના ના,
અહીં આપણે ઇન્ડિયન કોબી બને.
ચાલે આ કોબીનું જ વાવેતર છે. તને શેનું લાગે છે આ વાવેતર? આ બધું કોબીનું જ વાવેતર છે.
મને જ કમળ લાગ્યા હો, મને સાચું કે ફૂલ જ લાગ્યા. મેં કીધું આ લોકો ફૂલ વાવ્યા હશે ને ફૂલ વેચતા હશે.
આ જો આ બીજા ફૂલે વાવ્યા જો ને, આવા જો દેખાય.
પીળું ફૂલ હે, પીળું ફૂલ ને અંદર મરૂન કલર હશે જો, મને ખબર કેમ કે આ ભીંડો છે.
હા, પીળું ફૂલ વાવ્યું જોઈ. હા, અને જો એમાં પાછી આવી શીંગુય આવે છે.
એ ભીંડો, આને ભીંડો કહેવાય એટલી તો મને ખબર છે, પણ આ કોબી મેં પહેલી વાર આવી રીતના ખેતર જોયું ને એટલું બધું હું તો ગાંડી કોબી કોબી થઈ ગઈ, કોબી ડોબી કોબી થઈ ગઈ એમ ને.
આ કેટલી છે કોબી?
હા, હશે લગભગ ત્રણ ચાર વીઘાની હશે.
હા, તો તો કોઈને કોબીનું વાવેતર નથી. હે છે ને?
પીપરવામાં છે
તારે ખાવી છે?
પચાસ નો દડો, પચાસ નો દડો કોબીનો.
શેનો? તો તું તો હમણાં ગુલાબ ગુલાબ કરતી હતી ને.
પણ આ ફૂલ જ લાગે છે જો.
હમણાં તું ગુલાબ ગુલાબ કરતી હતી ને.
એ મારું નક્કી ન હોય, હું ગમે એ કહું, પણ હું ગમે એ કહું, મારું નક્કી ન હોય.
નહીં, તું હમણાં ગુલાબ ગુલાબ કરતી હતી ને.
આ હે કોબી ને તમારે કોબી ખાવી હે?
એમ નહીં, તું મને કે ગુલાબ ગુલાબ કરતી હતી ને, કમળ કમળ કરતી હતી, ગુલાબ ગુલાબ નહીં.
હમ હા જો મારું ફૂલાઈ ગયું. ઈ ઓલું મસ્ત નશે, મને આ જોવી ગમે હે. એક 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 કોબી આમ જોવો, અલગ અલગ વેરાયટીની તમને લાગે. આમ તમે નજીકથી જોવો જો કેટલી બ્યુટીફુલ લાગે. આપણને એમ થઈ જાય કે આના એક ફોટો પાડ લઉં આમ, પછી આના બે ફોટા પાડ લઉં એવી. જો આ ઊભી કોબી હે, આડી કોબી છે.
તે ઓલું શું છે એટલું? આ બાજુ કોબી ને ઓલી બાજુ ખડ.
ખડ આ
આ જો વાઢિયું લહણ, આ વાઢિયું લહણ જો,
એ વાટ્યું લહણ નથી, ઢોરને ખવડાવવાનું ખડ છે. કોઈ કહેતાય નહીં, મને કહેતાય શરમ આવે છે હવે આનું નામ શું કેવું.
એ વાઢિયું લહણ છે.
એ વાટ્યું ખડ હે.
એવું છે. મને
અને એની બાજુમાં તુવેર ઊભી છે, એનથી સેટું રહેવાય, એમાં હોય દીપડો.
હાચી નો દીપડો છે અહીંયા આવ્યો છે.
હા, સિંહ આવ્યા છે ભેગી એક સિંહણ આવી ને ભેગા બે બસાઈ આવ્યા છે.
કોના
સિંહ સિંહ ભેગા કઈ મારા બચ્ચા નો જાય, માર મી ઈ ઘરે રે ને સિંહ ભેગા સિંહ ના બચાવે. બીજું કઈ નહીં, આ કોબીન દોડો જો પાકેલ કહેવાય, આનો ઉતાર લેવાનો થાય.
કેમ એ તને કઈ રીતે ખબર પડી?
એન કલર બદલી ગયો. મારી ઘરે જે શાકમાં સુધારવામાં આવતો હોય કોબીન દડો, એને ઈ દડો પાકેલ કહેવાય. પણ મને આજ કોબી ગમી ગઈ છે.
તો તાર વાવી છે તો આ લોકોને આપણે પૂછી લેશું.
હા, વાવી નાખી, એમાં શું આપણે કોબી.
જો આ ફૂલના જબલા ભરાઈ ગયા, હું તને કહેતો હતો ને ફૂલ જ છે.
તે હું તમને એ જ કહું છું, જ્યાં ફૂલ વેચવા માટે કોઈને લગ્ન હોય તો ઓર્ડર આપી જ દેજો.
એટલે કોબીન દડાથી શણગારવાનું.
કોબીન દડો શણગારવાનું હોય, મહેમાન આવે ને કાચું ખવડાવી દેવાનું હોય લગ્નમાં.
આ કોક ઉડાડવા લઈ જાય ને ફૂલ, ઓલા વર વર વરાજન માથામાં આવી છે ને છૂટો, તો કઈના પક્ષ વાળું ગાયરું દે.
તો વરરાજાને ડોકું ઈ કઈરા જેવો છે હો. હાડિયું થતી હોય ને અહીંથી એક એક જબલું કોબીનું ઉપાડીને લઈ જ જાજો. એવો વરરાજો આવે ને ફેરો ફરીને ઈ બાજુ ઈ બાજુ નાખ્યું એક કોબીન દડું. દડો હોય ને આમ કરીને આમ ઉડાડવાનો.
જોજે તું નો ભેગી ઉડી જતી.
હા, ઈ ધ્યાન રાખવું પડે ને, માંડવા વૈસાર ખોટી આપણી ને આપણી પટકી પડી જાય. હા.
હમ.